શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રાવણ મહિનાના શુક્રવારના રોજ જીવંતિકા વ્રત લેવામાં આવે છે. આજે આપણે વાત કરીશું જીવંતિકા વ્રતની વિધિ ઘરે સરળ રીતે કેવી રીતે કરી શકાય, તેના 7 પગલાં કયા છે તેના વિશે, જીવંતિકા વ્રતના ઉજવણા વિશે તથા જીવંતિકા વ્રતની વ્રતકથા વિશે વાત કરીશું. માટે આપ આ વિડીયોમાં અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો અને આપને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરવાની સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. પ્રથમ વાત કરીએ જીવંતિકા વ્રતની વિધિ વિશે. તો મિત્રો, આ વ્રતની વિધિ સાવ સરળ છે, જાતે જ કરી શકાય છે. તેના માટે કોઈ પંડિતની જરૂર રહેતી નથી. શ્રાવણના શુક્રવારથી શરૂ થતા આ વ્રતની વિધિ માટે 7 પગથિયા યાદ રાખવાના છે, જેમાંથી પ્રથમ છે, આ વ્રતનો આરંભ શ્રાવણ માસના પહેલા શુક્રવારથી થાય છે. કોઈ પણ અડચણ હોય અને પહેલા શુક્રવારે પૂજન ન થઈ શકે તો બીજા શુક્રવારે આરંભ કરવામાં કોઈ બાધ નથી. શ્રાવણનો દરેક શુક્રવાર આ વ્રત માટે શુભ ગણાયો છે. બીજા પગથિયાની વાત કરીએ તો શુક્રવારની સવારે સૂર્યોદય પહેલા સ્નાનાદિ કર્મ કરી એક બાજોઠ કે પાટલા ઉપર મા જીવંતિકાનો ફોટો કે મૂર્તિ પધરાવવા. પૂજાના આરંભ પૂર્વે શ્રદ્ધાપૂર્વક સંકલ્પ કરવો કે હે જીવંતિકા માં, હું પૂર્ણ શ્રદ્ધાથી તમારું વ્રત કરું છું. મારા પર અમી દ્રષ્ટિ કરજો, મારું અને મારા પરિવારનું ભલું કરજો, અમારા સંકટ હરી અને હંમેશા ખુશ રહેવાના આશીષ આપજો, મારા સંતાનોને સર્વ પ્રકારે સહાય કરજો. ત્રીજા પગથિયાની વાત કરીએ તો માતાજીના ફોટો કે મૂર્તિની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી. સ્નાન, અબીલ ગુલાલ, કંકુ ચોખા, ફૂલ, ફૂલહાર, ધૂપ દીપક અને નૈવેદ્ય અર્પણ કરવા. પૂજામાં લાલ ફૂલનો જ ઉપયોગ કરવો. નૈવેદ્યમાં સાકર કે કંસાર ધરવા. નૈવેદ્ય ધરાવી 1 અથવા તો 5 દિવેટથી માતાજીની આરતી કરવી. આરતી બાદ સ્તુતિ કરવી અને ભૂલચૂક થઈ હોય તો તે ભૂલચૂકને માફ કરવા માટે માતાજીને વિનંતી કરવી. વ્રત કરનાર બહેને જમણા હાથમાં ચોખા લઈ મનોમન પ્રાર્થના કરવી, હે મા જીવંતિકા, ત્રણેય ભુવનમાં તમારો જય જયકાર છે. તમે મારા સંતાનોને સુખ આપજો, લાંબુ આયુષ્ય આપજો, તેની સર્વ પ્રકારે રક્ષા કરજો, મારી મનોકામના પૂર્ણ કરજો.
આ પ્રમાણે પ્રાર્થના કરી ચોખાના દાણા પોતાના સંતાન ઉપર નાખવા. સંતાન બહાર ગામ હોય તો ચોખાના દાણા ચો તરફ વેરી દઈ સંતાન પર નાખ્યા છે તેવો સંકલ્પ કરવો. તે પછી કોઈ ભૂલચૂક થઈ હોય તો એ બદલ માતાજીની માફી માંગવી. ચોથા પગથિયાની વાત કરીએ તો વ્રત દરમિયાન એક જ વાર ભોજન કરવું. પ્રસાદમાં કંસાર ધરાવી એ કંસારનું ભોજન એકવાર થઈ શકે તો ઉત્તમ. બની શકે તો માતાજીના ફોટા મૂર્તિ સામે જ બેસીને ભોજન ગ્રહણ કરવું. તબિયતના કે એવા કારણથી ભૂખ્યા ન રહી શકાતું હોય તો ફળાહાર કરી શકાય, પણ ભોજન તો એક જ વાર લેવું જોઈએ. પાંચમા પગથિયાની વાત કરીએ તો વ્રત કરનાર બહેનોએ પીળા વસ્ત્રો કે પીળા ઘરેણાનો વ્રત સમયે ત્યાગ કરવો જોઈએ. લાલ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. વિધવા બહેનોએ સફેદ વસ્ત્ર ધારણ કરી શકે છે. વ્રતના દિવસે લીલા કે પીળા કપડાથી બનેલા મંડપની નીચે જવું નહીં કે વહેતું જળ ઓળંગવું નહીં. છઠ્ઠા પગથિયાની વાત કરીએ તો વ્રતની રાત્રે જાગરણ કરવાનું હોય છે. ઘણા બહેનો વ્રત કરે છે પણ જાગરણ કરવા માટે ફિલ્મો જુએ છે. આ સરાસર ખોટું છે. રાત્રિ જાગરણ ભક્તિ માટે છે, મનને સુમાર્ગે દોરવા માટે છે. રાત્રે જીવંતિકા માતાની કથા કે વાર્તા સાંભળવી જોઈએ. ગરબાનો પાઠ કરવો જોઈએ. મનના ભજન કીર્તન કરવા જોઈએ. આમ સારા કર્મ અને સારા વિચારમાં રાત્રિ પસાર કરવી જોઈએ. આખી રાત જાગરણ ન થઈ શકે તો મધ્યરાત્રિ સુધી જાગરણ અવશ્ય કરવું જોઈએ. અને સાતમા પગથિયાની વાત કરીએ તો વ્રતના દિવસે અસત્ય બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં કે કોઈની નિંદા સાંભળવી પણ નહીં. ક્રોધનો ત્યાગ કરવો, બ્રહ્મચર્યનું પાલન કરવું, ખોટા વાદ વિવાદ કે ચર્ચાથી દૂર રહી માતાજીનું સ્મરણ કે ભજન કરતા રહેવું. આમ વ્રતની સાદી અને સરળ વિધિ છે, પણ આ વિધિ પૂર્ણ શ્રદ્ધાથી કરવી જોઈએ. હવે આપણે વાત કરીએ જીવંતિકા વ્રતના ઉજવણા વિશે. તો 5, 7 કે 9 વર્ષ સુધી આ વ્રત કરી તેનું ઉજવણું કરી શકાય છે. આ વ્રતનું ઉજવણું શ્રાવણ માસના પહેલા અને જો અનુકૂળતા ન હોય તો બીજા શુક્રવારે કરવાનું હોય છે. ઉજવણામાં એક સૌભાગ્યવતી સ્ત્રી, એક કુંવારિકા અને એક બટુકને ભાવપૂર્વક જમાડવા જોઈએ. ભોજનમાં ગમે તે વાનગી બનાવી શકાય, પણ કોઈ મિષ્ટાન જરૂર પીરસવું. આ ભોજન માતાજીની પ્રસાદી છે. પ્રસાદી ગ્રહણ કરનાર હર કોઈના આચાર વિચાર અને લાગણીની શુદ્ધિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી, બટુક અને કુમારિકાને આમંત્રિત કરી પહેલા ચોખા અને ફૂલથી તેમનું પૂજન કરવું.
તેમને યથાશક્તિ વસ્ત્ર આપવા. વસ્ત્ર આપવાની અનુકૂળતા ન હોય તો સૌભાગ્યના શણગાર અવશ્ય આપવા. ભોજન બાદ શક્તિ મુજબની દક્ષિણા આપવી અને શ્રદ્ધાથી તેમને વંદન કરવા. આ વ્રતનું ઉજવણું કર્યા પછી પણ આ વ્રત ચાલુ રાખી શકાય છે. પણ અનેક વર્ષો સુધી વ્રત કરવા છતાં ઉજવણું તો એક જ વાર કરવાનું હોય છે. ઉજવણા પછી વ્રત ચાલુ રાખવાથી માતાજીના આશીર્વાદ મળે છે અને સર્વ પ્રકારે સુખ શાંતિ મળતા રહે છે. પણ ફરી ફરી ઉજવણું થઈ શકે નહીં. ઉજવણું માત્ર એકવાર જ કરવાનું હોય છે. હવે આપણે સાંભળીએ જીવંતિકા વ્રતની વ્રતકથા, જે આ મુજબ છે. ઘણા વર્ષો પહેલા મિહિર નામનો એક રાજા થઈ ગયો. આ રાજાની રાણીનું નામ સુલક્ષણા. રાજા અને રાણી બધી વાતે સુખી હતા, પણ તેમને એક વાતનું દુઃખ હતું. તેમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન હતું નહીં. તેથી રાણીબા ચિંતામાં અને ચિંતામાં સુકાતા જતા હતા. એક દિવસની વાત છે. રાણી ઉદાસ મને પોતાના ઓરડામાં બેઠી હતી. તેવામાં એક દાસી આવી ચડી. દાસી સુયાણીનું કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવતા. દાસી રાણીના મનની વાત કળી ગઈ છે. તેણે રાણીને કહ્યું, રાણીબા, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? તમે આજ્ઞા કરો તો હમણાં ઉપાય બતાવું. બોલ, શું ઉપાય છે? એમ રાણીએ કહ્યું. ત્યારે દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, જુઓ રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે. આજથી તમે સગર્ભા છો એવો ઢોંગ કરો, પછી આગળનું કામ હું સંભાળી લઈશ. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ તો ખચકાટ અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું, તમે બીઓ નહીં, આ વાતની ખબર કોઈને પણ નહીં થાય. રાણીએ દાસીની વાત માની લીધી. પોતે ગર્ભવતી છે એવી વાત ફેલાવા માંડી. આ વાતને 7 મહિના વીતી ગયા. ત્યાં બ્રાહ્મણીએ મધરાતે દાસીને તેડાવી છે. મધરાતે બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો છે. દાસી છાની માની આ પુત્રને લઈને ચાલતી થઈ અને રાણીના ઓરડાની પાછલી બારીએથી દાખલ થઈ બાળક રાણીને આપ્યું છે. રાણી તો રાજી રાજી થઈ ગયા છે. સવાર થતાં આખા રાજભવનમાં આ વાત ફેલાઈ ગઈ. બધા રાજાને ત્યાં પુત્રનો જન્મ સાંભળી રાજી રાજી થઈ ગયા. જ્યારે આ બાજુ બ્રાહ્મણી પુત્ર ગુમ થતા આંસુ સારવા લાગી છે. આ બ્રાહ્મણી જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી, એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા રાજભવનમાં પણ આવ્યા. સમય જતાં આ રાજકુમાર મોટો થવા લાગ્યો. તેનું નામ ભરત પાડ્યું. થોડા સમય બાદ રાજા મરણ પામ્યો છે.
એટલે ભરતકુમાર રાજગાદીએ બેઠા છે. તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો. તે પ્રજાને પુત્ર સમાન ગણતો હતો. એક દિવસ રાજા ભરતકુમાર પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યા છે. રસ્તામાં તે એક વાણિયાને ઘેર રાત રોકાયા છે. આ વાણિયાને 6 બાળકો થયા અને છ એ છ બાળકો વારા ફરતી છઠ્ઠે દિવસે મરણ પામ્યા છે. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. મધરાત થતા વાણિયાને ત્યાં વિધાત્રી પધાર્યા છે. એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવ્યા? વાણિયાને દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. વિધાત્રી માતાને પૂછ્યું, બહેન, લેખમાં શું લખશો? તો વિધાત્રી દેવીએ કહ્યું કે એના ભાગ્યમાં છે તે લખીશ કે છોકરો સવારે મરણ પામશે. ત્યારે જીવંતિકા માં કહે છે કે ના ના વિધાત્રી, એવું તમારાથી ના લખાય. હું તમારી મોટી બહેન અહીં હાજર હોઉં અને તમે આવું અમંગળ ન લખી શકો. છેવટે વિધાત્રી માતાએ જીવંતિકા માતાની વાત માની અને દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા છે. સવાર થતાં વાણિયાએ પોતાના છોકરાને જીવતો જોઈ અને નવાઈ પામ્યો છે. તે તો ખૂબ જ રાજી રાજી થઈ ગયો છે. તેણે ભરતકુમારને શુભ પગલાં માની તેમની ખૂબ જ સરભરા કરી છે. બીજે દિવસે ભરતકુમાર વાણિયાના ઘેરથી જવા નીકળ્યા છે. વાણિયાએ તેને ઘેર પાછા ફરો ત્યારે અહીં પોતાને ઘેર આવવાનો ખૂબ જ આગ્રહ કર્યો છે. ભરતકુમાર સારું કહી ત્યાંથી રવાના થયા છે. તેઓ ગયાજી પહોંચી ગયા. ત્યાં જઈ શ્રાદ્ધ કર્મ કર્યું છે. પિંડદાન આપવા માટે હાથ લાંબો કર્યો તો તેને એકને બદલે બે હાથ દેખાયા. ભરતકુમાર વિચારમાં પડ્યા. તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું, પરંતુ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નથી. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. ભરતકુમાર શ્રાદ્ધ ક્રિયા પતાવી પાછા વળ્યા. રસ્તામાં પેલા વાણિયાનું ઘર આવ્યું. ભરતકુમાર વાણિયાના ઘેર ગયો છે. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બીજા બાળકની છઠ્ઠી હતી. મધરાત થતાં વિધાત્રી લેખ લખવા આવ્યા છે. આ વખતે પણ મા જીવંતિકાએ તેમને રોક્યા છે અને આ બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું છે. વિધાત્રી દેવીએ તેમના કહ્યા પ્રમાણે કર્યું. લેખ લખીને આવ્યા પછી વિધાત્રીએ માને પૂછ્યું, દેવી જીવંતિકા, તમે આ વાણિયાના ઘેર કેમ પધાર્યા છો? એટલામાં રાજકુમાર ભરતની ઊંઘ ઉડી ગઈ. તેણે કોઈક વાત કરી રહ્યું હોય તેમ લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો તે વાતો સાંભળતો હતો.
જીવંતિકા દેવી બોલ્યા, દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, વહેતા પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે વાણિયાના ઘેર છું. જ્યાં સુધી વાણિયાના ઘેર મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત સી રીતે થવા દઉં? ભલે કહી અને વિધાત્રી દેવી જતા રહ્યા છે. સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે નક્કી આ ભરતકુમાર કોઈ મહાન માણસ છે. બીજે દિવસે ભરતકુમારે રજા માંગી ત્યારે વાણિયાએ તેમને આનંદથી રજા આપી છે. થોડા દિવસમાં ભરતકુમાર રાજમહેલમાં પાછો આવ્યો. આવીને તેમણે રાણીમાને પૂછ્યું, માં, તમે ક્યું વ્રત કરો છો? ત્યારે રાણીમા કહ્યું, બેટા, હું તો એકે વ્રત કરતી નથી. આ સાંભળીને રાજકુમારને નવાઈ લાગી છે. તેને ખાતરી થઈ છે કે આ મારી સગી માં નથી. તેણે પોતાની માતાજીને શોધી કાઢવાનું નક્કી કર્યું છે. શ્રાવણ માસના પહેલા શુક્રવારે ભરત રાજાએ આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવે, કોઈએ ઘરે રહેવું નહીં. શુક્રવારના દિવસે બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરી અને જમવા આવી છે. રાજકુમારે નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી તો રહ્યું નથી ને? તપાસ કરતા માલુમ પડ્યું કે એક બ્રાહ્મણી આવવાની ના પાડે છે. એને જીવંતિકા માનું વ્રત હોવાથી તે પીળા વસ્ત્રો પહેરશે નહીં. રાજા ભરતકુમાર આખી વાત સમજી ગયો. એણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા છે. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરીને આવી છે. રાજકુમાર પોતાની માને જોઈને ખૂબ જ રાજી થઈ ગયો છે. મા દીકરો સામસામે આવતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી રાજકુમારના મોંમાં પડી છે. આ જોઈ બધા અચરજ પામ્યા છે. રાજકુમારે રાણીમાને આ બાબતે પૂછતા રાણીએ રડતા રડતા સઘળી હકીકત જણાવી છે. રાજકુમાર પેલી બ્રાહ્મણીને માં કહીને ભેટી પડ્યો છે અને તેને પોતાની સાથે રાજમહેલમાં રાખી છે. જીવંતિકા માતાજીના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ એનું રક્ષણ કર્યું. હે જીવંતિકા માં, તમે જેવા બ્રાહ્મણના બાળકનું રક્ષણ કર્યું તેવા વ્રત કરનાર સૌના બાળકનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો.